ની સેવા સહકારી મંડળી છે, ખેતી મંડળી.
હા.
એમાં હમણાં પ્રમુખનું વરણી કરવાની હતી, સાધારણ સભા બોલાવેલી હતી
હા, હલો હલો હા.
દસ તારીખે.
હમ.
તો એમાં સાધારણ સભા બોલાવી હતી, એમાં તો એની મળતિયા એના પેઢી નામાના
હમ.
વારસદારોને લઈ, એક કુટુંબના પાંચ પાંચ ને એવા વારસદારોને લઈ અને એણે વોટ બેંક તરીકે ઉપયોગ કર્યો અને ઓલો વિરોધ કરતા હતા અમે આ પ્રમુખ સામે, મુકેશભાઈ પાલજીભાઈ રાઠોડ કરીને છે સલાળાના.
હમ. હા. હા.
તો ઈ કે તારી જેવા તો ઈ કે મચ્છર હોય, ઈ કે મચ્છરને એમાં કઈ ઉડાડી નાખી, ઈ કે ધ્યાન રાખજે, ઈ કે જાનથી મારી નાખવાની ને એવી ધમકી દે મુકેશભાઈ.
હમ. હા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર અમરેલીથી મધુભાઈ રાઠોડનો ફોન આવ્યો હોય, તેની અંદર મિત્રો જે છે તેમાં તેમની જે અનુસૂચિત જાતિની જે ખેતી મંડળી છે તેની મિત્રો જે જમીન છે તે જમીનમાં છસો એકર જમીનમાં કૌભાંડ થયું હોય અને તે બાબતે મિત્રો રજૂઆત અને વિરોધ કરતા તેમના પ્રમુખ જે છે મુકેશભાઈ રાઠોડ, તેઓ મિત્રો વિરોધ કરનારા અને જે અવાજ ઉઠાવે છે તેમને ધમકી આપે છે, મચ્છરને જેમ મસળીને ફેંકી દેશું તેવી મિત્રો લુખી ધમકીઓ આપતા હોવાથી આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કરવા માટે આજે મધુભાઈ રાઠોડ છે તેઓ મનસુખભાઈ રાઠોડને આ બાબતનો ફોન કરે છે. જે બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડ ખૂબ જ જોરદાર ચર્ચા થાય છે. તો આવો સાંભળે કે ખરેખરથી આ બાબતમાં શું ઘટના બની છે અને કઈ રીતે આ જમીનમાં આટલો મોટો ભ્રષ્ટાચાર અને કૌભાંડ થઈ રહ્યો છે તે બાબતે પ્રમુખ વિશે મનસુખભાઈ રાઠોડનું શું કહેવું તે શાંતિથી સાંભળો આ રેકોર્ડિંગમાં. એ પહેલાં આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
એ મીઠાપુર નક્કીથી બોલું છું, રાઠોડ મધુભાઈ ગેલાભાઈ.
બોલો ને ભાઈ.
હવે અમારે ધારી તાલુકામાં અનુસૂચિત જાતિની સેવા સહકારી મંડળી છે, ખેતી મંડળી.
હા.
એમાં હમણાં પ્રમુખનું વરણી કરવાની હતી, સાધારણ સભા બોલાવેલી હતી
હા, હલો હલો હા.
દસ તારીખે.
હમ.
તો એમાં સાધારણ સભા બોલાવી હતી, એમાં તો એની મળતિયા એના પેઢી નામાના
હમ.
વારસદારોને લઈ, એક કુટુંબના પાંચ પાંચ ને એવા વારસદારોને લઈ અને એણે વોટ બેંક તરીકે ઉપયોગ કર્યો અને વધાર્યા સભ્યોને
હમ. ક્યાં ગામના છે?
ધારી તાલુકાના.
તમારું કયું ગામ છે?
મારું ગામ છે મીઠાપુર નક્કી.
ઓલું પેસાસુર દાદા વાળું.
હા, ભેસાસુર દાદા વાળું.
હમ, બોલો ને.
હવે એમાં પછી ઓલો વિરોધ કરતા હતા અમે આ પ્રમુખ સામે, મુકેશભાઈ પાલજીભાઈ રાઠોડ કરીને છે સલાળાના.
હા. હા.
તો ઈ કે તારી જેવા તો ઈ કે મચ્છર હોય, ઈ કે મચ્છરને એમાં કઈ ઉડાડી નાખી, ઈ કે ધ્યાન રાખજે, ઈ કે જાનથી મારી નાખવાની ને એવી ધમકી દે મુકેશભાઈ.
હમ. હા, એ અત્યારે શું છે?
હા, મંડળીની જમીન એને એક તો વેચી નાખી છે, કોઈને દેતા નથી સમાજમાં, અને વિરોધ કરી તો પાછા ઈ કે મારી નાખવા જો ને તમે મચ્છર કહેવાય ને એવી રીતના અમારા પપ્પાને કોલ કરીને ધમકી આપે.
હમ. તમારા પપ્પાનું નામ શું છે?
મારું પપ્પાનું નામ છે ગેલાભાઈ સોમાભાઈ રાઠોડ.
હા.
હમ.
એવું રેકોર્ડિંગ એવું રેકોર્ડિંગ છે તમારી પાસે?
એટલે હે હે હા, રેકોર્ડિંગ છે ને મારી પાસે.
હમ.
હમ.
રેકોર્ડિંગ આપજો મારામાં. એ રેકોર્ડિંગ કોઈનામાં ચડાવ્યું છે, બીજા કોઈનામાં મૂક્યું છે રેકોર્ડિંગ, કે મને જ એકને જ આપો છો?
તમને પેલું જ આપું.
હે?
તમને પેલી વખત આપું છું, સડાયું નથી ક્યાંય.
હા, બીજા કોઈને આપ્યું હોય તો કોપીરાઇટ થાય.
ના ના.
હમ.
હા,
સારું, એટલે અટાણે જમીન કેટલા વીઘા છે કુલ આ તમારી સહકારી મંડળીની?
અમારી આ જમીન છે એ છસો એકર જેવી જમીન છે.
હા.
એમાંથી બારસો એકર પ્રમુખે પોતાએ જમીનનો વિકાસ થાય એ માટે વેચી નાખી મોટા માણસોને. અને મંડળીનો કઈ જમીન છે એ નાના માણસો જે સભ્ય છે એને કોઈ દી આપી નથી. જે મરી ગયા છે, મરણ જનાર છે, એના વારસદારને કોઈને લીધા નથી.
હાજી.
અને એના લાગતા વળગતાને લઈ અને કૌભાંડ કરવા જ આ બધું રચના કર્યા કરે.
બરાબર. મતલબ છસો વીઘામાંથી અત્યારે કોને કોને વેચીએ છીએ, કોઈના નામ આવડે છે?
હા, વેસી છે એ તો એક ભંડેરી કરીને છે કેશોદ બાજુના, એક પરેશભાઈ ધાનાણી છે આપણે આ અમરેલીના.
હા. હમ.
હમ. એ લોકોને બધાને જમીન વેચી નાખી.
હા.
હમ. અને આ સભ્યોએ માંગણી કરી હતી તો એને કંઈક લેટર પેડ ઉપર ના પાડી કે ભાઈ તમને જમીન ઈ કે અમારા રજિસ્ટર એ કે ના પાડી દીધી છે, હવે એ કે જમીન અમે વેચી નહીં શકીએ. અને એને વેચવી હોય ત્યારે વેચી શકે, સભ્યોને જોતી હોય ત્યારે નથી આપતા.
હમ.
અને સભ્યો કોઈ વિરોધ ઉપાડે તો મારી નાખવાની એવી ધમકી આપે.
હા.
હમ.
એના એનું
અને એના પપ્પા હતા એ આજથી ચાલીસ વર્ષ પહેલા પ્રમુખ હતા, ચાલીસ વર્ષથી પ્રમુખ પદ છોડતા નથી, પોતે જ પ્રમુખ રહે છે હવે.
હા. હા.
અને કોઈ સમાજને કઈ દેવું નથી.
હા.
હા, અને પોતાનો રૂઆબ હાંકવો છે અને સમાજ માથે ખોટી રીતે આવી રીતના કોઈ અવાજ ઉઠાવે તો ધમકી આપે.
ઓકે.
હમ. એટલે આવું કામ છે. અને આ ઓડિયો ક્લિપ બનાવીને કંઈક ચડાવો તમે.
હા, એ તો કરું.
હલો.
હા ભાઈ, હા, એ જ કરું છું, બરાબર. કાંઈ વાંધો નહીં, ગોઠવણી કરી હાલો.
હમ.
આમાં આ ઓડિયો ચડાવવામાં ને એમાં તમારી મંજૂરી છે ને?
હા, મંજૂરી છે.
ઉભા રહેજો ભાઈ. તમારું નામ શું કીધું?
રાઠોડ મધુભાઈ ગેલાભાઈ.
હમ, બરાબર. હા, રાઠોડ મધુભાઈ ગેલાભાઈ. રાત મધુભાઈ
ગેલાભાઈ.
ગેલાભાઈ.
હમ.
ગેલાભાઈ રાઠોડ, નતી મીઠાપુર.
મીઠાપુર નક્કી.
મીઠાપુર.
ઓકે. કેટલા વીઘા જમીન હતી આ મંડળીની?
છસો એકર જેટલી જમીન છે.
છ
ધારી તાલુકા અનુસૂચિત જાતિ સેવા સહકારી મંડળી, ખેતી મંડળી.
એકર જેટલી.
હા, છસો એકર.
છસો એકર જેટલી. કઈ મંડળી? કઈ મંડળી?
અનુસૂચિત જાતિ
હા,
ખેતી સહકારી મંડળી.
અનુજાતિ
ખેતી સહકારી મંડળી.
ખેતી સહકારી મંડળી. ઓકે, છસો એકર. ઓકે, હવે આ જે કઈ પ્રમુખ છે એ કોણ છે?
પ્રમુખ છે સલાળાના રાઠોડ મુકેશભાઈ પાલજી કરીને, પાલજીભાઈ કરીને છે.
મુકેશભાઈ
પાલજીભાઈ રાઠોડ, જેની દુકાન છે સલાળામાં પોતાની કરિયાણાની એવી.
મુકેશભાઈ પાલજીભાઈ રાઠોડ, ચલાળા.
હમ.
ચલાળા પ્રમુખ. પ્રમુખ, ઓકે. પછી ઉપપ્રમુખ કોણ છે?
ઉપપ્રમુખ તો કોઈ રાખતા જ નથી, પોતે જ પાવર ભોગવે.
તો આમાં સભ્યો?
સભ્યો કારોબારી સમિતિના સભ્યો હતા, એમાં ચૂંટણી થઈ નથી. કરશનભાઈ કરીને હતા કુબડાના એક, દિનેશભાઈ સિંગલ કરીને હતા.
કરશનભાઈ કુબડાના.
હમ.
કુબડાના.
દિનેશભાઈ સિંગલ.
દિનેશભાઈ સિંગલ.
હમ. રવિભાઈ પ્રેમજીભાઈ દાફડા, પછી રામજીભાઈ રાઠોડ.
રવિભાઈ પ્રેમજીભાઈ, રવિભાઈ પ્રેમજીભાઈ. આ કરશનભાઈ કુબડાના.
હા હા,
આ સિંગલ છે ક્યાં ગામના?
સિંગલ છે એ આપણે વડિયાના છે.
વડિયા સારણિયા.
હા, એ પેલા અહીંયા રહેતા મોણવેલમાં.
હા, ઓકે. આ પ્રેમજી, રવિભાઈ પ્રેમજીભાઈ.
પણ એ ગત આપણે જે આ પેલા સાધારણ સભા હતી ને બાવીસ ત્રેવીસ ની, ત્યારે કારોબારી સમિતિના સભ્ય હતા હો. અત્યારે તેણે આ બહિષ્કાર કર્યો ચૂંટણીનો, કોઈ ચૂંટણી નથી થઈ, એની રીતે આ સભાસદો ઊભા કરીને એની રીતે ચૂંટણી કરીને નવા કારોબારી અત્યારે લીધી છે.
હા,
એમાં કોણ છે એ અમને નથી ખબર પાછી.
ઓકે.
હમ.
હા.
ઓલા જૂના હતા એને કાઢી નાખ્યા એને, એ વિરોધ કરતા હતા એટલે આ બધું કૌભાંડ કરે ને એટલે જે જૂના હતા એને કાઢી નાખ્યા વિરોધ કરતા હતા એટલે.
હમ.
હવે એને કારોબારી એની રીતે કરી અને આ આ લોકો બીજા સામા ઉભા હતા, એમાં નવા સભ્ય એને ઉમેર્યા એટલે એને ચૂંટણીનો બહિષ્કાર કર્યો. એટલે એની જાણે આ બધું રચના રચી અને પાછું કારોબારીમાં એના મેળના હતા એ બધા એને ગોઠવેલા છે.
મુકેશભાઈ મુકેશભાઈ ના નંબર આપો હાલો.
મુકેશભાઈના નંબર સત્તાણું બે ઓગણત્રીસ.
કેટલા?
સત્તાણું બે ઓગણત્રીસ.
હા. કેમ થયું?
હે?
સત્તાણું બે ઓગણત્રીસ કર્યા પછી?
હા, ત્રેપન એક અગિયાર.
ત્રેપન એક અગિયાર.
હમ.
ઓકે, હાલો હું ફોન કરું. તમારો ફોટો ને એવું મોકલો છે મને.
એ વાંધો ના.
આ તમારો જે ભ્રષ્ટાચાર છે એને ખુલ્લો કરવા માટે થઈને આપની મંજૂરી છે આ ઓડિયો વાયરલ કરવાની?
હા.
કોઈ ધાક ધમકી આવો કોઈ પ્રોબ્લેમ આવે ને ડિલીટ કરવા માટે ફોન કરશો?
ના ના.
ઓકે, હાલો ફોટા મોકલો, તમારો મોકલો ના પ્રમુખનો ફોટો મોકલો.
પ્રમુખનો ફોટો તમારી પાસે નહીં હોય, પણ હવે હાલો કરવું.
ફોટો જોઈ ભાઈ, ફોટા બધાને જોઈ, પ્રમુખ ઉપપ્રમુખના ફોટા જોઈ.
એ મોકલો હાલો.
ઓકે. હાલો.
હા
હાલો,
હા,
મજામાં?
હાજી હાજી.
મનસુખભાઈ બોલું.
મનસુખભાઈ
મનસુખભાઈ રાઠોડ, તમારો નંબર સેવ છે દાદા? હાલો.
બીજો નંબર કેવો છે કદાચ સાહેબ?
મુકેશભાઈ પાલજીભાઈ ચલાળાથી નહીં?
હાજી હાજી.
હા, હું મનસુખભાઈ રાઠોડ રામોદથી બોલું.
હા હા, એકવાર આપણે વાત થઈ હતી નહીં સાહેબ?
હા, તો તમે સેવ નહીં રાખ્યા હોય.
એ કદાચ તમે બીજા નંબરમાંથી કોકના નંબર આપણે વાત થઈ હતી, પણ એ બીજા ભાઈના તમે કંઈક ઓલા સંબંધ બાબતે કંઈક છૂટાછેડા બાબતે વાત કરી હતી ને.
હવે આજે કંઈક આ તમારો ઓડિયો મેં સાંભળ્યો, આપણે ભાઈ ભનુભાઈ હારે વાત થઈ, કંઈક તમારા છસો એકર જમીનનું કંઈક મંડળીનું છે.
હવે મનસુખભાઈ એવું છે,
હમ.
એ ખરેખર કોઈ સહકાર આપતા નથી અને માત્ર ને માત્ર એક મુદ્દામાં હાલે છે કે મુકેશ નહીં કે પ્રમુખમાં જ કાઢી નાખો. છ છ બે હજાર ચોવીસમાં ખાસ સાધારણ સભા બોલાવી હતી ત્યારે હું જીતી ગયો.
જો અત્યારે બાબત ઈ છે કે આ જમીન છસો એકર માંથી તમે વેચી નાખી છે.
હા હા
હવે વેચી નાખી છે અને અત્યારે હાલ તમારી પાસે મંડળીની જમીન કેટલી છે?
હા. હવે તમને એક કામ કહું, એક પ્રસંગમાં શું પછી તમે કાલ દિવસે વ્યવસ્થિત વાત કરું.
પણ એમાં એવું પછી હું ભૂલી જાય ભાઈ, આ તો અટણ વિષય આવ્યો છે ને એટલે મેં તમને ખાલી વાત કરી લીધી, એટલે પછી મારે પાસે પાછો ટાઈમ નહીં, એટલે આપણે ખાલી અત્યારે ખાલી એટલા મોટી ઔપચારિક ચર્ચા ખાલી કરી લઈએ એમ.
હું તમને કાલે રેકર્ડ સાથે વાત કરીશ. બરાબર?
પણ દાદા મારું એમ કહેવાનું છે ખાલી આટલા પૂરતી જ મેટર છે એમ કહું, ખાલી મારે આ કોઈ ઓલા માટે ઓના માટે વાત નથી કરી મારા ભાઈ, આપણે ઓળખી છે એકાબીજા.
હા, એ કોઈ પ્રશ્ન નથી.
હા,
હવે એક પ્રસંગમાંથી પણ તમને વ્યવસ્થિત વાત કરું.
એમ નહીં, પણ ખાલી આપણે આટલા પૂરતી જ ખાલી વાત કરી.
હાલો.
હા ભાઈ, હવે એને ફોન છે ને આપણે યાર વાત કર્યા પછી કાપી નાખ્યો.
હા
હું પ્રસંગમાં છું એમ કરીને ખબર પડી ગઈ ને કે હું મનસુખભાઈ રાઠોડ બોલું,
હા હા
એટલે એને કાપી નાખ્યો. એટલે માણસ ખોટો છે ને એને ખોટું કર્યું છે એક હજાર ટકા.
હા હા એ તો ખોટું જ છે બધું.
કેમ કે એનું કારણ છે કે જો એ સાચા હોય તો તમે જવાબ તો દ્યો કે નહીં, મતલબ જવાબ દેવા રાજી નથી.
હમ. હા હા, એ જવાબ દેવા રાજી નથી, કોલ કરે છે ને બધા એટલે.
હા, એટલે એને ઓળખી ગયા મને. પછી એને મને કીધું હું રેકોર્ડ સાથે જવાબ આપીશ ને ફલાણા સાથે એમ કરીને ફોન કાપી નાખ્યો. બે ત્રણ દસ રિંગ કરી પણ ઉપાડ્યો
નહીં. હા
નહીં. એના નંબર મારામાં સેવ નીકળ્યા.
હા, હશે સેવા.
હા, એટલે એ પછી એને વાત કરી કે હલો મનસુખભાઈ, પછી કરું હી હી કરીને કાપી નાખ્યો.
હા, એ દાંત કાઢીને એવું જ કરે છે બધા હારે રમાડવાનું.
હા, હવે એમાં તમારે છે ને કોર્ટ પડકારવી પડે. એમાં તમારી જો કોર્ટ પડકારવાની ઈચ્છા હોય તો નામદાર કોર્ટમાં દાદ માંગવી પડશે.
હમ હમ. હા, એ તો નામદાર આ મારા કાકા હતા ને કાળુભાઈ કરીને, એને લઈ ગયા હતા હાઈકોર્ટ સુધી ઠેઠ.
હમ. હા.
પછી મારા કાકાનું મૃત્યુ થઈ ગયું એટલે એ વી ગયા. પછી આ ભાઈને મજા આવી, આને બારસો વીઘા જમીન વેચી ને એટલે મારા કાકા એમાં સરકાર દાખલ કરાવી હતી બધાયમાં.
હમ. હમ. હમ.
નોમિનીઝમાં રજિસ્ટરમાં પડકારી, પછી ભાવનગર નોમિનીઝ આવે ને એમાં પડકારી.
હમ. હમ.
કારણ કે આ તો રજિસ્ટરમાં જ પડકારવું પડે, આમાં કલેક્ટર નો કોઈ પાવર નથી, પાછું મંડળીની અમુક સત્તાઓ છે એમાં.
ઓકે, સારું, કાંઈ વાંધો નહીં, મને ફોટા મોકલો.
હા,
હાલો, એ અત્યારે હું પડે છું ભાઈ, કેમ કે આ માણસ છે ને.
મોહન ભાગવતની બાજુમાં છે મુકેશભાઈ છે, તમારા ફોટો મોકલો.
ઓકે, હા, હું તમારો નંબર સેવ કરી લઉં.
હા.